મધ્યપ્રદેશથી મંગાવેલો વિદેશી શરાબનો જથ્થો જીલ્લા LCB પોલીસે પલાસવાડા ફાટક પાસે ઝડપી પાડ્યો હતો. VADODARA જિલ્લા LCB પોલીસનો સ્ટાફ ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં વાહન ચેકિંગ કરી રહ્યો હતો. તે સમયે તેઓને બાતમી મળી હતી કે એક અર્ટિગા કાર બોડેલી તરફથી શરાબનો જથ્થો ભરીને VADODARA તરફ આવી રહી છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પલાસવાડા રેલવે ફાટક પાસે એલસીબીની ટીમ વોચમાં બેઠી હતી. તે દરમિયાન અર્ટિગા કાર આવી પહોંચતા તેને રોકી હતી, જ્યાં કારમાં બેસેલા બંને યુવકને ઉતારીને પૂછપરછ કરી હતી. કારમાં એક સગીર વયનો કિશોર પણ બેઠો હતો. પોલીસે કાર ચાલકના નામ ઠામ પૂછતા વિપુલભાઈ તોમર રહે અલીરાજપુર, મધ્યપ્રદેશ હોવાનું જણાવ્યું હતું. કારમાં પાછળના ભાગે વિદેશી શરાબનો જથ્થો ભરેલો મળી આવ્યો હતો. પોલીસે શરાબનો જથ્થો ક્યાં લઈ જવાઈ રહ્યો છે તે અંગે ચાલકની પૂછપરછ કરતા શંકરપુરા ગામના બુટલેગર વિશાલ મહેશભાઈ ગોહિલે શરાબનો જથ્થો મંગાવ્યો હોવાની કબૂલાત કરી હતી. જિલ્લા LCB પોલીસે બે લાખની કિંમતનો શરાબનો જથ્થો, પાંચ લાખની કિંમતની અર્ટિગા કાર અને બે મોબાઈલ ફોન મળીને સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે શંકરપુરા ગામના બુટલેગર વિશાલ ગોહિલને વોન્ટેડ જાહેર કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.